સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સ્પષ્ટતા અને વિનમ્રતા. વાત છે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયના જીવનની, જેમણે વંદે માતરમ જેવું સુંદર મજાનું રાષ્ટ્રીય ગીત આપણને આપ્યું છે. તેઓ માનવતાવાદી વ્યક્તિ હતા. એક દિવસ તેમણે પોતાનું મંતવ્ય રજૂ કર્યું અને મંતવ્ય રજૂ કર્યા પછી તેમણે મંતવ્ય પર વિચાર કર્યો. 2-3 દિવસ વિચાર કર્યા પછી તેમને ખબર પડી કે જે મેં મંતવ્ય આપ્યું છે એમાં થોડીક ભૂલો છે, એ ભૂલો એમાં રહેવી ન જોઈએ. આથી તેમને ફરી વખત જાહેરમાં એવી વાત કરી કે જે મેં અગાઉ મંતવ્ય આપ્યું છે ને એમાં આટલી આટલી ભૂલો છે, એ ભૂલો હું સુધારવા માગું છું, અને તેમને પોતાના મંતવ્યની સ્પષ્ટતા કરી. આ વાત ઘણા તેમના ચાહકોને ન ગમી. તેમનો એક મિત્ર એક દિવસ તેમના ઘરે આવે છે અને કહે છે કે મને તમારી આ વાત બિલકુલ ન ગમી. તમે વારંવાર ફરી જાઓ તો લોકો તમારા ઉપર વિશ્વાસ ક્યારે કરશે? તમે એકવાર મંતવ્ય આપ્યું એની ઉપર દ્રઢ ન રહ્યા અને ફરી ગયા અને ફરી વખત તેમની સ્પષ્ટતા કરી. આવું તમારે કરવું નહોતું. ત્યારે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય હસતા હસતા કહ્યું કે એક વખત કીધા પછી એ મંતવ્યમાં ભૂલ હોય અને છતાં ન ફરે તો એને દંભી કહેવાય, એને માનવતા ન કહેવાય. અને એવા જ વ્યક્તિ હોય કે એક વખત કીધા પછી ફરે નહીં એ મહાન વ્યક્તિ હોય. એવો મહાન વ્યક્તિ તો હું છું નહીં, હું પણ એક સામાન્ય માણસ છું, મારી પણ ભૂલ થઈ શકે, એટલે મેં ભૂલ સુધારી. પેલા મિત્રને બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની વાત બરાબર હૃદયની અંદર ઉતરી ગઈ, કારણ કે એ સમયની અંદર કે આધુનિક સમયની અંદર પણ પોતાની વાત ખોટી હોય તો પણ તેમને વળગી રહે અને પોતાની વાત સાચી છે એવું સાબિત કરવા માટે કેટલી મહેનત કરે. જ્યારે આ વ્યક્તિ પોતાની ભૂલ જાતે સ્વીકારી અને તેને સુધારવાનો પ્રયત્ન કર્યો, તેમનાને વંદન કરવાનું તેમને મન થઈ ગયું.